મેલડીના પગ પકડી લો તો તમારા જીવનમાં કોઈ દુઃખ નહીં આવી શકે. મેલડીએ કીધું છે કે જેવી ખૂખાર મેલડી કામ કરે છે એવી તમારી ઘરે બેઠી મેલડી પણ કામ કરશે. તમારા લાખો લોકોના કામ થઈ ગયા, લાખો 5 લાખ પબ્લિક આવતું હતી. કુળદેવીના શરણ પડી રહ્યો, મારે એ ખૂખાર મેલડીના શરણ પડી રહ્યો, એવું ખૂખાર મેલડીમાં કીધું છે. ખૂખાર મેલડીએ કીધું છે કે જેના રસોડે માંસનો ટુકડો પડ્યો હોય એને ઘરમાં દરિદ્રતા, બીમારી, બેમાની, ઝઘડા, પૈસા ટકે આ બધું થશે અને એના કારણે તમારો જિંદગી પણ બરબાદ થઈ જાય, તમારો પરિવાર પણ છૂટો પડી જાય, તમે પણ ક્યાંય ખોવાઈ જશો એ પણ ખબર નહીં પડે. તો ખૂખાર મેલડી કીધું કે જો તમારે આ ખાવાનું ના છૂટતું હોય તો માતાને પ્રાર્થના કરો અને તે તમારું છોડી દેશો. આ તમને ખાવાની ઈચ્છા થતી, તમને માતા ના પૂછતું હોય તો તમે બે હાથ જોડી ખૂખાર મેલડી કે સાનિધ્યમાં જ ના આવશો. એવા લોકો દારૂ, માંસ મટન ખાનારા સાનિધ્યમાં જ આવવાનું ના પાડી દીધું. પણ જો તમારે આ બધું છોડી દેવું અને માતાને સોંપી દો કે આજથી સુધરી ગયો અને આ તું મને સાચવજે એવું કીધું છે ખૂખાર મેલડી કે એવું કહેશો તો તમે સુધરી જશો અને તમે આપોઆપ છૂટી જશે. પણ તમારે છોડવું જ ના હોય આ કે આવતા રવિવારે છોડીશ ના, રવિવાર છે મંગળવાર છે એટલે નહીં કહું, આડા દિવસ કહીશ. જો એવું બધું કરવું હોય તો ખૂખાર મેલડીમાં કીધું છે કે તમારે સાનિધ્યમાં જરૂર નથી, બે હાથ જોડીને આવશો જ નહીં. ખૂખાર મેલડીમાં એ પણ કીધું છે કે તમારે લોકોની જરૂર નથી. તો ખૂખાર મેલડીમાં કીધું છે કે જો આ બધું છોડવું હોય તો તમારી કુળદેવી પર રાજી થશે અને તમારું ધારેલા કામ પણ થઈ જશે અને તમે સુખીથી જીવન સુધારશો અને તમારા પરિવાર સાથે સુખી સુખી રહેશો. ઝઘડા પણ નહીં થાય, દરિદ્રતા પણ નહીં થાય અને બીમારી પણ જતી રહેશે. પણ તમારે સુધરવું હોય તો રામ નામનું નામ લો અને એકવાર તમારી કુળદેવીને સોંપી દો કે જે થયું એ બહુ ભૂલ થઈ, જેટલા પાપ થયા થયા, પણ આજથી માં હું તારા શરણે છું અને જે પણ ભૂલ થઈ એ મને માફ કરી દે. તો આ પણ ખૂખાર મેલડી કીધું છે કે આવું કરશો તો તમારી કુળદેવી પણ રાજી થઈને તમને ખોળે લઈ લેશે અને તમે પણ અત્યાર સુધી તમે જે પણ પાપ કર્યા છે તમારી કુળદેવીને માફી માગો અને તો તમારી કુળદેવી રાજી થઈ જશે અને ભગવાન પણ રાજી થઈ જશે. તો તમે છોડી દેશો તો રાજી થશે, બાકી તમે છોડવાનું નામ નહીં દો તો તમારું પાપનો ઘડો ભરાશે. એવી રીતે તમે પણ મળશો જ્યારે કોઈ વાત ના પૂછો. કારણ કે આ કળિયુગમાં અત્યારે તો કળિયુગ ચાલે છે એટલે 1200 મહિના 2 વર્ષ નહીં થતા અને કંઈક ને કંઈક બીમારથી, કંઈક ને કંઈક પીડિતાથી, કંઈક ને કંઈક તમે પીડિતથી અને કંઈક ને કંઈકથી હેરાન થઈને મરશો. તો માતાના શબ્દોને પાલન કરજો અને તમારી કુળદેવીના શરણના પગ ચાલી અને તમારી કુળદેવીના માફી માગીને તમે આ બધું છોડી દેશો. 100% તમારી કુળદેવી પણ માફ કરી દેશે અને તમારી કુળદેવી તમને ખોળે લઈ લેશે અને તમારું જે પણ પાપ અત્યાર સુધી જે પણ ભૂલ થઈ હોય એ બધી સ્વીકારીને માફ કરી દેશે. એકવાર તમારી કુળદેવીની માફી માગી લેજો. અને આ ખૂંખાર મેળીએ કીધેલું છે. ખૂંખાર મેળીની એક એક વાત તમે જો પાર પડી જાય છે અને જો એક એક ખૂંખાર મેળીની વાત તમે માની તો તમારું જીવન ત્યાં લાખો લોકોના કામ થઈ ગયા. લાખો 5 લાખ પબ્લિક આવતું હોય ત્યાં લાખો લોકોના કામ થઈ ગયા. તે એકદમ શુદ્ધ રામ નામથી અને તે માતાના નામથી લાખો લોકોએ દારૂ, શાક, મટન અને મોંસ છોડી દીધું છે અને તેમને સુખીથી સુખી પરિવાર રહે છે, કારણ કે માતાના પાલન શબ્દના પાલન કર્યું છે, કારણ કે માતાના પ્રવચન આવે છે અને પ્રવચનથી તેમની જે વિચારધારા હતી, જે માંસ મટન ખાનારા હતા, જે નહોતું ચાલતું એ પણ છોડી દીધું છે. તો એમના પ્રવચનના શબ્દો સાંભળીને છોડી દીધું છે. અમુક લોકો તો ફોનમાં જે જોતાં જોતાં છોડી દીધું છે, અમુક લોકો ત્યાં પગ મૂકતાને છોડી મૂક્યું છે. તો આવા તો લાખો લોકો હશે. કીધું છે કે જો તમે આ એકવાર મૂકી દો અને જીવનભર એનું સામું ના જોશો, તમારી કુળદેવીના શરણ પડી રહો, મારે એ ખૂંખાર મેળીના શરણ પડી જાઓ, એવું ખૂંખાર મેલડીમાં કીધું છે. મેલડીના પગ પકડી લો તો તમારા જીવનમાં કોઈ દુઃખ નહીં આવી શકે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે દારૂ, શાક, મટનવાળી આ ખૂંખાર મેલડી નથી, આ રામવાળી મેલડી છે. તો એ પણ સલાહ આપી છે કે અહીંયા કોઈ દારૂ કે બોકડા મોનવા નહીં અને એવું મોનવાવાળા ત્યાં સાનિધ્યમાં આવવું નહીં, એવું ખૂંખાર મેલડીએ જાહેરમાં કીધેલું છે. તો ખૂંખાર મેલડીએ પ્રવચનમાં પણ તમે જોઈ શકો છો, જે આ બધી વાત પ્રવચનની જ છે. તો આ પણ ખૂંખાર મેલડીની આવી વાર્તા અને જો એમના કીધું વાંચો તો તમારા લાખો કરોડ. આ ખૂંખાર મેલડીએ કીધું છે કે જેવી ખૂંખાર મેલડી કામ કરે છે એવી તમારી ઘરે બેઠી મેલડી પણ કામ કરશે, તમારી ઘરે બેઠી ચામુંડ કામ કરશે, ખોડિયાર કામ કરશે, જે પણ કુળદેવી હોય એ તમારી કામ કરશે. પણ તમે જ્યાં માંસ મટન ખાતા હોય છોડી દો, દારૂ મટન ખાતા હોય છોડી દો, તો આ તમારી કુળદેવી રાજી થઈ જશે. અને તમે જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં આવા વિડીયો આવતા રહે છે. ન હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને ખૂંખાર મેલડીના પ્રવચન સાંભળવા તો તમે પણ સર્ચ મારજો યુટ્યુબમાં પ્રવચન, એટલે સર્ચમાં મળી જશે. જય માતાજી, જય ખૂંખાર મેલડી. મળીએ ફરી નવા વિડીયોની અંદર.